હેલો ફ્રેન્ડ, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો તમે બે શું આમું જોઈ રહ્યા હો ભાઈ? હે, તો તમે આજે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. આજે એક નંબર બ્લોગ થવાનો છે, જેવો નહીં ને તેવો, બરોબર? આજે તમારા બધા માટે એક સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
પાછું સબસ્ક્રાઇબ યાદ આવી જાય, યુટ્યુબ વાળાને વાંધો જ આ પડે, સમજાઈ ગયું? શું કહેવાનું થાય તારું?
સરપ્રાઈઝ હે, થોડીક વાર ખમો એટલે હમણાં બધી ખબર પડી જાય.
થોડીક લાગશે વાર, પણ આવશે મજા, બરોબર?
તને આવા પુરાવી લે.
અને આપણે લેવા જવાનું છે.
ચલ હટ.
હવે નથી કેવું, હાલો ને, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે. અને આપણે એને જોડાઈ ગયા લક્ષ્મણભાઈ, નિલેશભાઈ અને આશીષભાઈ અને ભારતભાઈ. ગાડી એકલવા ઓલા હવા પુરાવા ગયા હે ટાયરની. કેટલી વાર લાગશે એ બડા? એ તમે કહો, એ એલા ભૂલાઈ ગયું, કાચ બંધ હતો. તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. હજી ચિરાગભાઈને તેડવા જવાનું છે. ગાડીમાં આજે અકડા ટાટ અકળાઈ થવાની છે, જેવી નહીં તેવી. ફાકી વાકીનો ડોઝ ચડાવો તો ચડાવી લેજો તમે, બરોબર? તમે મિત્રો જોડાયા રહેજો. આજે તો હે ને આ ચેનલમાં તમને બધાને થોડુંક સરપ્રાઈઝ દેવાનું છે. તમને એમ થતું ને કેટલું સરપ્રાઈઝ દેવાનું છે.
1 મિલિયન પૂરા થયા એટલે ઓલું સરપ્રાઈઝ.
ઈ તો હવે કાલે, હમણાં આપણે વ્લોગ મેકો ને 1 મિલિયન વાળો.
વ્લોગ બનાવતો તે મને કીધું તો નહીં કે આ 1 મિલિયન વાળો વ્લોગ બનાવવું છે.
ઈ હવે પછી નિરાતે કે હાલો તમે જોડાયા રહેજો, બરોબર? આપણે જવાનું એક આપણા ફ્રેન્ડની દુકાને, સરપ્રાઈઝ ક્યાંક બોલાઈ જાય. હાલો મળીએ આગળ. અને આપણે ગાડીમાં હવા પૂરા ઊભા રહ્યા હતા, નીકળ્યું પંચર. જોવો તમે કેવી બુરાઈ ના ભાઈ, પંચર કરીને દાંત કાઢે. દાંત પછી કાઢજો, પંચર કરો ફટાફટ, અમારે જવાનું થાય મોડો. હવા બવા પૂરીને જો તમે કમ્પ્લીટ કરી નાખી છે અને હવે આપણે નીકળશું. જો હા, જો હજી દાંત કાઢે. અરે ભાઈ, દાંત નથી કાઢવા, તમે હવા પૂરો ફટાફટ, જવાનું થાય મોડું. બધા માટે એલા ભૂલાઈ ગયું, સરપ્રાઈઝ છે. તો ફાઇનલી ગાઈસ પંચર થઈ ગયું છે, એટલે કરી નાખ્યું છે પંચર, એમ અંધાઈ ગયું છે પંચર, ભૂલાઈ ગયું. એટલે મને શું થયું ભાઈ, મજા આવી ગઈ?
મને ભૂલ મોજ આવી ગઈ હો ભાઈ.
હલો, તમે વ્લોગમાં જોડાયા રહેજો. ચિરાગભાઈ ભૂલા પડી ગયા રાજકોટમાં ને રાજકોટમાં. અમે એને ગોતવા જેલા, ગોતવા હું તેડવા જાય, તમે જોડાયા રહેજો. તો ફાઇનલી ગાઈસ આવી ગયા ચિરાગભાઈ, બરોબર?
તો જય માતાજી મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે ક્યાં જઈએ કેવું નથી, સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
મને ખબર પડી ગઈ હતી વ્લોગ બનાવ્યો એટલે સરપ્રાઈઝ છે આ બધી વસ્તુ.
સબસ્ક્રાઇબ નહીં એલા,
સરપ્રાઈઝ છે, સબસ્ક્રાઇબ.
મને ભૂલાઈ જાય યાર પાછું, સરપ્રાઈઝ થઈ ગયું, સબસ્ક્રાઇબ થઈ ગયું. તમે બ્લોગમાં જોડાયા રહેજો. અત્યારે આપણે કેટલું કાપવાનું ભાઈ? 8 કિલોમીટર?
70 કિલોમીટર કાપવાનું હોય ભાઈ.
બાકી લઉં.
મેં તમને શું કીધું, તમારે શું હાંકવાનું હે ઈ હાંકો, બાકી બધું
એક્ટિવા. હાલો મળીએ આગળ આપણે. તો ત્યાંથી આપણે નીકળી ગયા ને મહાદેવના દર્શન કરી લીધા ને જો આગળ દેખાય કે કાળા કલરની થાર ભાઈ. હા હા, થાર જોઈને તો એમ થઈ ગયું કે આપણે એક થાર લઈ લઈએ હો ભાઈ, એક નંબર આવે ભાઈ, કાળા કલરની નાગણી હો. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચવા આવી ગયા છે અને તમારા આતુરતાનો કે એટલે હું કે અંત આવી ગયો છે અને તમે જે રાહ જોઈ રહ્યા હતા, હવે જાજી વાર રાહ નથી જોવાની. ને આ લોકો યાર બિગ બોસની વાત કરે ને, મારે ને ચિરાગને હમણાં બિગ બોસની ઓફર આવી હતી. મેં કીધું કે ભાઈ જાવું હે?
હા ભાઈ, ના બિગ બોસ માં આપણે શું કરવા જવું યાર, ક્યાંક ખોટી નાખણી કરવી પડે આપણને. એવું શું કહેવાય, એવી રીતના કજિયો કરો ન ગમે, નાના મોટો સમજો, અંદર અંદર ન મજા આવે ને ખાલી ખોટું બોલવાનું ન મજા આવે આપણને.
અંદરો અંદર નો મજા આવે.
અને આપણે આપણા ભાઈઓને હરાવી ન કે.
અને આપણે આવી જાય એટલે લથા બથી જ આવી જાય હે સીધા.
સીધા રખા બધી આપણે કોઈનું સાંભળી ન ગઈ ભાઈ, તું કરો આપણો વાંક હોય ને આપણને કહી ગયો તો અલગ છે.
તો પછી યાર એટલે આપણે તોય આપણે જવાનું હે, શું કરવાનું, જવું હે ને?
ના ભાઈ, નથી જવું આપણે.
અરે ગુજરાતી બિગ બોસ ની વાત થાય છે યાર,
ગુજરાતી બિગ બોસ તો બનાવી તો જાય. હાલો
તો આપણે હાલશે ને એમાં?
આપણે વાડીએ ચાલુ કરવું.
પણ એમાં કોણ ઓલો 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 કોણ હશે એનો? ઓલો આપણો ઓલો સલમાન ખાનની જગ્યાએ કોણ હશે? નરેશ કનોડિયા.
ઈ ના, ઈ તો
રઘુ,
રઘો રઘો.
રઘો રઘો બોલે એટલે લોઢામાં લીટો
અમારા રઘુભાઈ છે અમારા બિગ બોસ માં. જો કે આ વિડીયો એમના સુધી પહોંચાડી દેજો. રઘુભાઈ, તમે બિગ બોસ ચાલુ કરો ગુજરાતીમાં, અમે બધા પરફોર્મન્સ કરશું ધબાધબી.
ધબ ધબાટીને ધાણા જીરું હે. હાલો તમે જોડાયા રહેજો, હવે આપણે જવાનું છે લેવા. તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છીએ અને ચિરાગભાઈ ઉતરીને બધું કપડા બપડા હરખા કરવા માંડ્યા હે.
કરવા તો પડે ને. મોરબીમાં આવ્યા, અહીં ચેન ઘરે ભૂલી ગયો મારો 50 તોલાનો 150 રૂપિયાનો સિલ્વર ગોલ્ડ.
ચાંદી તો ઓલો સિલ્વર, હા હા તો મોટું મોટું લૂછવા માંડ્યો.
રેડી? થોડું તો કર, થોડું થોડું તો કર.
કાલે કાલ આ વ્લોગમાં, ઓલા કાલના વ્લોગમાં એના જ કપડા હે.
જય મિત્રો, કાલ નાસ્તો કરાવ્યો તો આવડા એ તમે વ્લોગ નો જોયો જોતા આવજો, 1 મિલિયન વાળો છે, ટાઇટલ મારેલું છે. નાસ્તો કરાવ્યો તો આશીષભાઈ, એમાં કમેન્ટ કરો.
બિલ દીધું, બિલ દીધું તું.
આજ મારા ચિરાગભાઈ ના ભાવેશભાઈ બે મને નાસ્તો કરાવી દે, મને મોજ આવી જાય.
હા હા હા, વસૂલ કરવાની વાત લાગે છે.
સુલ એટલે ટૂંકમાં કાલ દીધું ખબર આવી એમને, આ સુલ કરવાનું.
ખાધું પીધું ખંભે આવે.
હા,
હાલો તમે જોડાયા રહેજો. અને હવે તો આવી ગયું છે એટલે હવે તમારું સરપ્રાઈઝ જલ્દી ખુલી જાય.
એટલે મોરબીમાં અમે કોઈને કહેતા નથી મળવા આવો એમ, પછી આવશું જ્યારે અમે સ્ટોરી મૂકીને ત્યારે તમે તને મળવા આવજો. અત્યારે થોડુંક કામ છે.
અત્યારે થોડુંક હા. અને સુરેશ ઠાકોર ક્યાં પહોંચ્યા?
સુરેશ ઠાકોર હમણાં આવે ભૂંગરા બટેકા લઈને.
તમે જોડાયા રહેજો. હાલો તો ફાઇનલી ગાઈસ આપણે ફોન લઈ લીધો છે, તો કોંગ્રેચ્યુલેશન કહી દો કોમેન્ટમાં.
કોંગ્રેચ્યુલેશન ભૂરા.
Thank you, thank you ભાઈ.
કયો મોબાઈલ લીધો?
આઈફોન 15 Pro Max 512 1,80,000.
કેટલાનો થયો? 1,80,000 આમાં નખાય ભાઈ?
તો
આની કરતા 3 તોલા હોનું લઈ લેવું હારું.
એલા ભાઈ એવું કાંઈ ન હોય હવે.
મારા ભાઈ, એ બધું હેને તમારે સારું લાગે 3 તોના હોનું લેવાનું. અમારે વિડીયો વાળાને આવા ફોન જોઈ, કેમ કે અમારે ક્વોલિટી દેખાડવાની હોય ને એટલે. હવે આ 3 તોલાનો ફોન આવે છે, આમાંથી મેં કમાઈને 10 તોલા હોનું ભેગું કરી લેવું તો હા, અમારો ધંધો વિડીયો બનાવવા, આમાંથી અમે ઊભા કરી લેવું.
તો ભાઈ 50 તોલા થઈ જાય હો, કાંઈ નક્કી ન હોય, ચેન બનાવવાનું નથી આપણે.
કદાચ 1,80,000 નો લે કે 2,80,000 નો ફોન લે.
હજી એક તો બાકી છે કમિંગ સૂનમાં. એક હાથમાં હારો ન લાગે, સમજી ગયું? બે ફોન જેટલા.
રેડી? એટલે અમને ખબર પડે કે 3 તોલા હોનું આવી જાય, અમને ખબર પડે કે 3 તોલા હોનું આવી જાય, પણ અમારો ધંધો હોય, લેવો પડે ભાઈ.
3 તોલા હોનું લઈ લીધું.
તો ફાઇનલી ગાઈસ, ફોન બોન આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. હવે ડેટા ટ્રાન્સપોર્ટ કરવા મૂક્યા છે અને અમે આવી ગયા હતા અમારા યશભાઈના ફૂડ મોહલ્લામાં. કેમ છે ભાઈ, મજામાં?
એડ્રેસ આપી દે તમારા ફૂડ મોલ.
સરદાર બાગ સનાળા રોડ પર, આપણે સરદાર બાગની સામે ઓમ શાંતિ સ્કૂલના પાર્કિંગમાં,
મોર
મોરબી.
મોરબી, મોરબી.
અને નાસ્તો ભાઈ, મજા આવી ગઈ?
નાસ્તો કરવાની ફૂલ મોજ આવી ગઈ. જો તમે મોરબીથી હોય તો એકવાર ફૂડ મોહલ્લામાં નાસ્તો કરવા આવો, જ્યાં પીઝા, બર્ગર, સેન્ડવિચ એક એક નંબર વસ્તુ મળે છે. અમને ફૂલ ખાવાની મજા આવી ગઈ.
ગલે મેં ખીચખીચ હો રહી હે.
ડોકમાં થોડું ખીચખીચ થઈ ગયું છે, થોડુંક વધારે ખવાઈ ગયું છે, એટલે ફૂલ મોજ આવી ગઈ, સમજી લો ને તમે. રેડી?
અને કેટલું મગાવી હતું કે ડૂચા કાઢી નાખ્યા હે?
આમ જો ખાલી દેખાડો, એક હજી ચાલુ છે,
અને ભૂલ ભૂલમાં મરચી વાળું આવી ગયું, થોડુંક રોવાઈ ગયું હતું કા ભાઈ?
કે કડાભાઈને રોવાઈ ગયું થોડું.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ફોન લઈ લીધો છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. અને ભાઈ, શું કહેવાનું થાય તમારું?
એટલે
માતાજીની અસીમ કૃપાથી મારા ભાઈએ 3 તોલાનો ખર્ચો કર્યો હોય. 3 તોલાનો ખર્ચો કરીને 1,80,000 રૂપિયાનો મારા ભાઈ મોબાઈલ જોડાયો. ભગવાનની એવી કૃપા કરું કે આ 3 તોલાના ખર્ચામાંથી 10 તોલા દઈએ.
ભાઈ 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 ભાઈ,
તમે થોડોક સપોર્ટ કરજો મારા ભાઈને, 10 તોલા ભેગું થાય. લગન છે આવતા મહિને, આવતા વર્ષે.
આવતા મહિને નહીં.
હું તો માનો આવતા મહિને થઈ જાય એટલે અમારી ભેગું એક વર્ષે રખડવા નથી એવું, અમે રખડવા ભેગા થાય. એટલે હું હમણાં ત્યાં દેખાતો નહોતો.
આઈફોન 15 પ્રો મેક્સ લીધો હે. તમને કોઈ ખબર નથી, આઈફોન 15 પ્રો મેક્સ લીધો હે. વિડીયોમાં અહીંયા અંદર હરખું સંભળાણું નહીં હોય, દેખાડી દો ફોન.
3 તોલા હો, 3 તોલા, 3 તોલા. ના ભાઈ, સમજતા જ નથી.
દેખાણું હરખું?
ખાલી 2000 નું કવર આવ્યું હે, બોલે ને.
કવરના મારા દીકરાએ વધારે લઈ લીધા.
માતાજીની અસીમ કૃપાથી 2000 નું કવર આવ્યું, કાલ 20,000 નું કવર આવે, પણ અમને ભૂલતા નહીં.
અને તમે લગ્નમાં કવર દેવાનું ભૂલતા નહીં અને પૈસા એમાં નાખી દેજો. ફોન ના ઉભા નહીં, એટલે કે ફોન ના ઉભા ન થાય. અને બ્લોગ અને આપણો ફટાફટ વિડીયો ને શેર કરી નાખજો, એટલે ફટાફટ હે ને કવર ના ચાર્જિંગ ના શું કે બધા ઉભા થઈ જાય ધીમે ધીમે યાર, બરોબર ને?
આ બાજુ બાકી છે.
નિલેશ.
તો જય માતાજી મિત્રો, આપણા ભાઈએ ફોન લઈ લીધો એ નવો. અને જો તમને અમારા વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. શું કહેવાનું ચિરાગભાઈ?
મળીએ નવા બ્લોગમાં.
ત્યાં સુધી બધાને જય માતાજીને. મળીએ આના પછીના નવા વ્લોગમાં. એમાં હે ને કઈક મજેદાર જ કંઈક અલગ. જરાક અમથું અડી ગયું હે, કાંઈ વાંધો નહીં. હવે ગોબો ઉપાડી લે. ચાલો મળીએ આના પછીના બ્લોગમાં. નથી બતાવવું અત્યારે.